નારદજી ભગવતીનું દર્શન ઈચ્છે છે. દર્શન થયું પણ હવે ખોળામાં લેવાની ઈચ્છા થઈ. તો કે દીકરી એમ કર મેના, તારી આ જગદંબા કુમરી કુંવારી છે એને મને હાથમાં આપ, એટલે હું જોઈને એનું જ્યોતિષ જોઈ લઉં. નો, તમારી આ સાધુ મહાત્માની નજર બરાબર ન હોય. બોલ્યા નહીં પણ એવો ભાવ વ્યક્ત કર્યો. લે, એટલે ભગવતી જગદંબા સમજી ગયા. એટલે નારદ અને ભગવતીની નજર એક થઈ, ભગવતી હસ્યા. હવે બાળક હસે એટલે સૌથી વધારે મજા કોને આવે? આનંદ એની માને થાય કે મારું બાળક હસ્યું. મહારાજ તમારી નજર તો સારી લાગે છે. એટલે નારદ કે આંખે આંખો નજરની ક્યાં વાત કરો, હારો જ છું ને, મેં ક્યાં તારી પાસે દક્ષિણા માગી, હું આંખે આંખો હારો જ છું. માને વિશ્વાસ જાગ્યો છે. સુંદર કાળો ટીકો લગાવ્યો, મોરપીંછ અને મુકુટ પહેરાવી અને નારદજીને આપે છે. ભગવતી જગદંબાને હાથમાં લીધા. જ્યોતિષ જ્યોતિષની જગ્યાએ રહી ગયું, ભવિષ્ય કથન ભવિષ્ય કથનની જગ્યાએ નારદજી હાથમાં લઈને ઊભા થઈ ગયા અને ભગવતીને હાથમાં લઈને નારદજી નૃત્ય કરે છે. આખો હિમાલયનો સમાજ ભગવતીને તેડીને નાચે છે. મા જગદંબાની સાથે જે પણ નૃત્ય થાય એને ગરબા કહેવાય છે. અદ્ભુત નૃત્ય સંપન્ન થયું. હવે ભગવતીનું જ્યોતિષ જુએ છે, ગૂઢ વાણી જુએ છે. કીધું, સુતા તુમારી સકલ ગુણ ખાની, ગુણોનો ખાણ, ગુણની ખાણ એટલે ગુણોનો ભંડાર તમારી દીકરી છે. આ તુલસીએ પણ લખી છે કથા. સુંદર સહજ સુશીલ સયાની. દીકરી આ રીતની હોવી જોઈએ. પેલા તો સુંદર હોવી જોઈએ. દીકરી સુંદર જ હોય છે. દીકરી નામે સુંદર હોય છે. બેન સુંદર હોય ને માં સુંદર હોય. જેની ત્રણ જ દ્રષ્ટિ છે એના સંસારમાં કોઈ જગ્યાએ લેશ માત્ર સમસ્યા આવતી નથી. મોટી હોય તો માં છે, સમકક્ષ હોય તો મારી બેન છે, નાની હોય તો મારી દીકરી છે. જાઓ જલસા કરો, મોજ કરો. સુંદર છે, પણ ઘણા સુંદર હોય પણ સહજ ન હોય, કમ્ફર્ટ ન રહે. આ ભગવતી સુંદર છે, તારી દીકરી સુંદર થશે, ત્રિભુવન સુંદર થશે, સહજ થશે, સયાની થશે. સયાની એટલે ખાવ મોઢે કેવું ન પડે, આમ ઈશારામાં સમજી જાય અથવા ઈશારા પહેલા સમજી જાય.
શીલવંત થશે, શીલવાન થશે. તારી દીકરી ત્રણ નામથી ઓળખાશે. નામ ઉમા અંબિકા ભવાની. શરૂઆત પણ કથાની અંબિકેશ્વરથી થાય છે. અહીંયા પણ અંબિકા એ ભગવતી પાર્વતીનું નામ છે અને આપણા નેમિનાથની શક્તિ છે, અંબિકા શક્તિ છે. એવું જ આવે. તીર્થંકર દેવ જે નેમિનાથ ભગવાન થઈ ગયા, એમની જે શક્તિ છે એ અંબિકા કુષ્માંડ કીધી ને, એ શક્તિ છે. હે દેવી, બધા જ લક્ષણો યુક્ત તારી દીકરી થશે. હોય પૂજ્ય સકલ જગમાં, આખા જગતમાં પૂજ્ય. અને એહી સેવત કછું દુર્લભ ના. આની જે સેવા કરે એને બધું જ મળશે. આનું નામ જે સંસારમાં લેશે એના બધા જ મનોરથો પરિપૂર્ણ થશે. પતિવ્રતા સ્ત્રીનું આ બળ બનશે. પરસ્પર પ્રેમ માટે ભગવતી પાર્વતી અને શિવની પૂજા કરવી દાંપત્ય સુગંધ સુગંધિત ફ્રેગ્રન્ટ બનશે. જો થોડો ઘણો દ્વેષ હોય તો, તારી મારી તું તું મેને ચાલતી હોય તો, શિવ અને પાર્વતીનું પ્રસન્ન દાંપત્ય, શિવ પાર્વતીની પૂજા કરે. પણ પછી વાત કરતા કરતા બધું સારું કર્યું એટલે આ લોકોને મજા ન આવી. આપણે જ્યોતિષ પાસે જઈએ ને આપણને બધું સારું કહે તો આપણને જાણીને આને કઈ આવડતું નથી. હા, કે કંઈક વાકું કાઢે એટલે આપણને એમ થાય કે હા, આ જાણકાર છે, તો બાપજી બરાબર છે બધું. પણ પછી મહાત્મા મગજની નસું ખેંચાવા મળી, કુંડલી આમ ફેરવે, પાછા આમ કરે આમ કરે. તો બાપજી કેમ? તો કે તમારા દીકરીના વરનું મને કઈ સમજાતું નથી. વેદવ્યાસ લખે, એકાહ વિલક્ષણા રેખા તત્ફલમ શૃણુ તત્વત. આ મને સમજાતું નથી, પણ એનું જે વર્ણન છે, આ રેખા પ્રમાણે જે વર્ણન થાય એ સાચું નથી, પણ હું કહું તમને આવું બને નહીં, પણ આમાં લખ્યું છે કેવું? યોગી નગ્નો અગુણો અકામી માતૃતાત વિવર્જિત અમાનો અશિવ વેશશ્ચ પતિર્યસ્ય કિલેદશ. આનો જે પતિ મળશે એ અગુણી હશે. પેલા તો કીધું યોગી હશે, એટલે મહારાજ અમે હાઈનેસ પરિવારના છીએ, એટલે અમે હું યોગી પાસે જાઉં માગું લઈને? ખોટી વાત. ઈ મને નથી સમજાતું. યોગી હોય ને વાંધો નહીં, પણ નગ્નો, કપડા વગરનો આનો પતિ હશે. અને ભગવાન શંકરને વળી કયા વસ્ત્રો?
દિશારૂપી વસ્ત્રોથી ઘેરાયેલો છે. અગુણો, ગુણ વગરનો. બહુ બધા ગુણ એ પણ સંસારમાં પતિત થવાના લક્ષણો છે. સાધકની શ્રેષ્ઠ અવસ્થા ગુણોથી પર થઈ જાય. મહાદેવ બધા જ ગુણોથી, દુર્ગુણોથી પર છે.